સ્કૂલના વિદ્યાર્થીઓ અને ટીચર જ્યારે વડોદરામાં આવેલી હરણી નદીના ઉપર જે બોટિંગ કરી રહ્યા હતા અને એ દરમિયાન જ એ બોટ ઊંધી વળી ગઈ અને તેમાં લગભગ ચૌદ જેટલા લોકોના જીવ ગયા અને હાલમાં એ ઘટનાને લઈને ગુજરાતભરના લોકો રડી રહ્યા છે. ત્યારે મોરબીમાં પણ એક દુર્ઘટના એવી ઘટી હતી જેને માત્ર મોરબી નહીં સમગ્ર ગુજરાત સહિત દેશભરના લોકોને રડાવ્યા હતા. આજે અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ જગ્યા છે મોરબીનો ઝૂલતો પુલ, જે મોરબીના મચ્છુ નદી ઉપર આવેલો આ ઝૂલતો પુલ છે. આ ઝૂલતા પુલ પર ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ સાંજના સમયે અનેક લોકો આ ઝૂલતા પુલ ઉપર મુલાકાતે આવ્યા હતા. એ સમયે દિવાળી પણ નજીક હતી, જેના કારણે લોકોનો ધસારો વધુ હતો અને લગભગ નવો નવો રિનોવેટ થયેલો પુલ જેને જોવા માટે મોરબીવાસીઓમાં પણ થનગનાટ હતો, જેના કારણે અનેક લોકો મોરબી ઉપરાંત ગુજરાતભરના લોકો અહીંયા ઝૂલતા પુલ ઉપર હતા અને લગભગ સાંજના સમયે બરાબર સાડા છની આસપાસમાં આ ઝૂલતા પુલ તૂટી પડ્યો અને જેમાં એંસી બાળકો સહિત એકસો પાંત્રીસ જેટલા લોકોના ડૂબી જવાના કારણે મોત થયા હતા. આપ જે મારી પાછળ આ દ્રશ્યો જોઈ રહ્યો છો એ ઝૂલતા પુલનો કાટમાળ છે. આ કાટમાળ જે નદીમાં પડેલા લોકોના માથે પડ્યો હતો ને જેના કારણે પણ અનેક લોકોના મોત થયા હતા. આજે પણ આ કાટમાળ એમની એમ પડ્યો છે, છેલ્લા દોઢ વર્ષથી એ એ મૂળ સ્થિતિમાં પડ્યો છે. આપ જોઈ શકો છો કે તેના રોપ કેટલા મોટા જાડા હતા, પરંતુ આ રોપ તૂટી જવાના કારણે પુલ અચાનક જ ધરાશય થયો હતો અને જેમાં એકસો પાંત્રીસ જેટલા લોકોના મોત થયા હતા. હાલમાં જે ઘટના ઘટી છે જેમાં ચૌદ લોકોના મોત થયા છે અને ત્યારે અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે બોટની કેપેસિટી કરતાં પણ વધુ લોકોને બેસાડ્યા હતા, એના કારણે આ ઘટના ઘટી છે. લાઈફ જેકેટ નહોતું પહેર્યું એના કારણે આ ઘટના ઘટી છે. આવા અનેક સવાલો ત્યારે પણ ઉઠ્યા હતા જ્યારે મોરબીમાં આ બ્રિજ દુર્ઘટના ઘટી ત્યારે કે આ પ્રકારનો આવો બ્રિજ હોય અને નીચે આટલી મોટી નદી હોય તો ત્યારે પણ લાઈફ જેકેટ નહોતા. આવા અનેક સવાલો ઉઠ્યા હતા. સવાલો દર વર્ષે ઉઠે છે, દર વખતે ક્યારેય કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે સવાલો ઉઠે છે અને સવાલો માત્ર ને માત્ર સવાલ બનીને રહી જાય છે જ્યાં સુધી કોઈ મોટી બીજી દુર્ઘટના ન ઘટે ત્યારે.
મોરબીનો જે આ બ્રિજ છે એ તૂટ્યો અને ત્યારબાદ દસ જેટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી અને તેમને જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા. ઘણા પણ લોકો અત્યાર સુધીમાં છૂટી પણ ગયા છે. મુખ્ય આરોપી હજી પણ જેલની અંદર છે. ત્યારે અત્યારે જે દુર્ઘટના ઘટી છે તેમાં પણ અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે લોકો વધુ કેપેસિટી હોવાના કારણે આ ડૂબી ગઈ હતી અને બે લોકોને હાલમાં ધરપકડ કરીને તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાં સુધી આ પ્રકારની કાર્યવાહી? શું આના માટે કોઈ અગમચેતીના પગલાં નથી લઈ શકાતા કે માત્ર ને માત્ર જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે જ સરકાર જાગે છે અને બાદમાં માત્ર સવાલો સવાલો જ બનીને રહી જાય છે? રાજેશ અંબાલિયા, Gujarat Tak, મોરબી.